માળિયા ખાંભાની બજારમાં મન આંગળી જાલિયા ખાંભાની બજાર દેખાડનારો મારો બાપ આજ રહ્યો નથી. મારી જગત માથે, મારી જગત માથે, મારી હું નાનો હતો ને, આ ખાંભાની બજારમાં થઈ નાના અમથા ઝૂંપડાની માલમાં મારો બાપ હતો. મારી અમારું ઝૂંપડું ગરીબ હતું, મારી અમે ગરીબ હતા, મારી હું ગરીબ હતો, મારો બાપ ગરીબ હતો, પણ મારા બાપનો દિલ ગરીબ નહોતું. એ કદાચ એ કાળી રાત મહેનત મજૂરી કરી અને કદાચ અમારો મિલું નાનો હોય, આમ હાથ લાંબો કરું ઈ હાથમાં મન આજ રૂપિયો દેનારો મારો બાપ રહ્યો નહીં. આજ દવાખાનાના પગથિયા સડતો તે દિયા મિલુની આંખ માયા હુડા પડ્યા છે. આજ મારી કળની દેવી મારી આ મોમાઈ આજ એક એક પગથિયે મન હાંભરે મારી મોમા. મારી આ દુનિયાની માલમાં કોઈ દી ખોટું કર્યું નથી હો. આ જગત માથે ખોટા માર્ગે આયા નથી. આજ મારા ગરીબ ના ઝૂંપડે આજ કોની નજરું લાગી, મારી કોની નજરું લાગી લાગી. મારી દવાખાનું પગથિયું એક એક છોડું ને, પગથિયું એક એક છોડું ને, આ મિલુની આંખમાં આહુડાની ધાર બંધ નહોતી થતી હો. આજ જગત વેસી દઉં દુનિયામાં, આજ બધું વેસી દઉં, પણ મારા બાપને મારી પાસો ઘરે લાવને.
કારણ કે દુઃખના દાડા હતા તેથી આ ખાંભાની બજારની માલપા બાપ હજીવન હતો, બાપ હજીવન હતો. અને અત્યારે કંઈક મિલુની માથે કંઈક સુખની સાહેબી આવી, મોમાએ મેલડીએ કંઈક મેર કરી છે. પેલા કીધું ને એ નાનું શું ઝૂંપડું હતું ત્યારે બાપ હજીવન હતો. એ ઝૂંપડાની માલપા ખાંભાની બજારમાં જયારે મિલુને નાનું શું ઝૂંપડું હતું ત્યારે બાપ હજીવન હતો. અત્યારે કંઈક બંગલો બનાવ્યો ને એ બંગલામાં મારા બાપની યાદી આજ મારો ફોટો રહ્યો. આજ અખિલ બ્રહ્માંડ નો માલિક યાદ ભૂલો પડ્યો, યાદ ભૂલો પડ્યો, યાદ ખાંભાની બજાર માય મારા એ બાપ દીકરાની જોડી આજ વિખૂટી પડી. કારણ કે આજ મિલુના દીકરાનો અમારા ભાણિયા ભાઈનો જન્મદિવસ છે. કારણ કે મિલુના પપ્પા અત્યારે કદાચ ગમે ત્યાં હશે, કદાચ બેઠા બેઠા રાજી થતા હશે હો. આજ ખાંભાની બજારની માલપા મારા દીકરાએ આજ મેળાવડો કર્યો છે હો. કારણ કે મિલુ મને 4 વાર કહી દો મને કે મારા બાપુજીની યાદી કરવાની છે. તમે વિચાર કરો એના બાપ પ્રત્યે કેટલો પ્રેમ હશે. આજ હગા આવ્યા, વાલા આવ્યા, મારા ઘરના બધા આવ્યા, પણ આજ આયા મારી બાપની ખોટ રહી ગઈ. આજ જાજા હગા છે મારા, પણ મારા બાપ જેવા મન લાડ કોણ લડાવે. એ ભલામણા ગમે એવા દુઃખ હોય, ગમે એવું ટેન્શન હોય, પણ કદાચ આપણો બાપ જીવનો અને આપણો બાપ કદાચ ખંભે હાથ મૂકે ને ગમે એવા દુઃખ હોય એ ભાંગી જાય. આજ બાપના વિના અમે આવ રસ્તે રજડતા થઈ ગયા, મને હવે બાપનો પ્રેમ કોણ આપે.
એ હજી ઘણા સપના જોયા હતા મારા બાપે મારી હાટુઓ, બાપે મારી હાટુઓ. આજ મને હૈયા મારખ માય નહીં, આજ મારા કાળજાના કટકાએ મને યાદ કર્યો. આવી આવ મારા કાળજાના કટકા તન વારી જાબ તન વારણા લઉ વારી વારી. મારી હજી ઘણા સપના જોયા હતા મારા બાપે મારી હાટુઓ, બાપે મારી હાટુઓ. આજ મારા બાપ વિના નાઈ આજ સપના કોણ પૂરા કરે આ ખાંભાની બજારમાં. આજ તારા તારા દીકરાના આજ ખોલી જાય એ આવી આ ખાંભાની બજારમાં એક દી હાકલા મારને. કારણ કે તારો પરિવાર રોવે છે, તારા દીકરા રોવે છે, તારી દીકરી રોવે છે. અને કદાચ જો આ ટાણે હાજરી ન થાય તો ભલામણા દુનિયાની માલપા મનાય નહીં હો. કારણ કે બાલા ભુવા, આ મિલુને એના બાપ પ્રત્યે પ્રેમ કેટલો હોય છે. અને મિલુ અત્યારે કદાચ આ ટાણે ન આવે તો દુનિયાની માલપા એને યાદ ન કરાયો. મારા ગાંડિયા, મારા મિલુ કદાચ એકદમ હાચા દિલથી અવાજ કરજે. આ તો એટલા બધા માણા છે અને ભલામણા કદાચ અઘોર વનવગડાની માલપા યાદ કરીને તો ઝાડવા નો ધૂણાવું નથી તો દુનિયાની માલપા મને બાપ નો કહેતો જાય. આજ તારા દીકરાની આંખ માલિયા આહુડા પડે, તને કેમ જોયા જાય, તને કેમ જોયા જાય.
કારણ કે જયસુખભાઈની યાદી થાય હો, અને આ ટાણે આવવું પડે ભાઈ. આજે આવે આવે મારા રાઠોડ પરિવારનો એ એક કુળનો જીવડો જીવડો. કારણ કે એમાંય પાછા પઢિયાર ભુવા હતા. અમારે મેલુભાઈના પપ્પા પઢિયાર ભુવા હતા રાઠોડ પરિવારના. અને કદાચ એની મોમાય બોલાવે, કદાચ એના દીકરા બોલાવે, એનો આખો પરિવાર બોલાવે. અને કદાચ જો આ ટાણે કદાચ ડાયટા રહે ને તો દુનિયાની માલપા એનો મનાય ભાઈ. કારણ કે ભલા ભુવા દીકરો રોતો ને તો બાપ એના આહુડા લૂછવા આવે. કદાચ ભગો રોતો હોય તો તમે આહુડા લૂછો એના. અને આ ટાણે કદાચ તારા દીકરા રોવે ને ભલામણા કદાચ જો આહુડા લૂછવા ન આવી ને તો આ ખાંભાની ધરતીની માથે એ ભલામણા બાપ દીકરાના પ્રેમમાં કાંઈક ખોટ પડી હોય ભાઈ. આજ તારા દીકરાની આંખ માયા ઓ શિયાળા આહુડા પડે તને કેમ જોયું જા. આવ ને મારી ખાંભાની ધરતી માથે મારા રાઠોડના એક હીર લાયા ને. એ ભલામણ આખી વસ્તી યાદ કરે, આખી વસ્તી યાદ કરે, આખો પરિવાર યાદ કરે, પરિવાર યાદ કરે. અને ભલામણા કદાચ જો એ મને જયસુખભાઈ ને કદાચ મારી વસ્તી યાદ કરે અને જો દુનિયાની માલપા જો ભોમાં બાળા નો ખુદાડું ને તેની જો ખાંભાની ધરતી માથે એ મને રાઠોડના વ્યવહારમાં મન ખોટ બેઠી હોય હો. આવે આવે મારા જયસુખભાઈ આજે એના નાના નાના પહોડાના એક આહુડા લુસવાય આવે. એ ભલા ભલા જો ખાંભાની ધરતી માથે, કદાચ જો તારા દીકરા યાદ કરે, તારી વસ્તી યાદ કરે, તારી દીકરી યાદ કરે, તારો પરિવાર યાદ કરે. અને જો દુનિયાની માલપા દાટ્યો રે ને તો મારો રાઠોડનો સુરવીર નો હોય બાપ, આવ્યો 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 સુરવીર નો હોય બાપ, આવ્યો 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 નો હોય બાપ, આવ્યો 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 આવ્યો. રવાજો રવાજો મારા દીકરા મન, એ તમારી આંખમાં હોશિયાળા હુડા પડે, તમારા બાપને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. આજ ખાબાની ધરતી માથે મારા દીકરા મને યાદ કરે. એક દી અડધી રાતે આવીને ઊભો નો રહું તેદી મન ખાબાની ધરતીમાં મન રાઠોડના એ મરદ ભાઈડા મન સુરવીરને કોણ માને? એ ભલામણા, એ ભલામણા, મારી વસ્તી મને યાદ કરે, મારી વસ્તી મને યાદ કરે, મારો દીકરો મને યાદ કરે. અને જો દુનિયાના ગમે સીમાડે કદાચ જો મજરે રાજનો સમય માંગે અને કદાચ જો યાદ કરે અને જો ગાડીની સામે આવીને ઊભો નો રહી જાવ ને ત્યારે જો ખાંભાની ધરતીની માથે એક રાઠોડનો સુરવીર નો હોય બાપ, નો સુરવીર નો હોય બાપ. આજ ગમે નહીં, ગમે નહીં મારો એ મિલુર વે મન, આજ બાપના કાળજા કાળજા કપાય કપાય. રવા દે, રવા દે મારા મિલિયા મન, બાપના હવે આહુડા પડાય નહીં, નહીં. આજ તારી આંખનું આવેલું યાહુડું મારા કાળજા કોરી કોરી મારા હૃદયમાં આપણે આપણે. આજ રવાજને રવાજને આજ રવાજને મારા દીકરા મારા હમે તારું આંખ માલી આહુડું પડે મન જોયું જાય નહીં, જાય નહીં. આજ જગત માથે તારી માથે દુઃખના વાદળા ઘેરાય એની પેલા આવીને ઊભો નો રહી જાવ દરિયા ફાફાની બજારમાં. એ મારા મિલિયા બાપ દીકરાના પ્રેમમાં કાંઈક ખોટું પડી હોય.